પીડા અને સૌથી મોટી વેદના હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું પાદરડી ગામની બાજુમાં એક અહીંયા નદી છે નદીમાં અહીંયાથી બ્રિજ હતો લોકોને અવર જવર કરવા માટેનો બે વર્ષ પહેલા તૂટી ગયો બે વર્ષ પહેલા અંદર એક રજૂઆતો કરી બે વર્ષ થઈ ગયા હજી કોઈ બ્રિજને અહીંયા રિપેર કરવા માટે નથી આવતો હું તમને લાઈવમાં પાછો આવી ત્યારે બ્રિજ બતાવીશ લાઈવ ચાલુ રહેશે એટલા માટે રાઘવજી અહીંયા આવવાના હતા કોઈ ના આવ્યું એ બ્રિજ રિપેર ન થયો જે લોકોને અવર જવર કરવા માટેનો નાનો જે પુલ બનાવવાનો હતો એ પુલ ન બનાવ્યો એટલા માટે અહીંયા સ્થાનિક લોકોએ અવર જવર અહીંયાથી પહેલી બાજુ જવા માટે અહીંયાથી જવા માટેનો કોઈ રસ્તો નથી પેલી બાજુ જવા માટે એની રીતે આવી એક વ્યવસ્થા કરી આવી એક વ્યવસ્થા કરી બંને જાળવે એને આવા દોરડા બાંધા અને આવા ટાયરથી એ પેલી બાજુ જાય છે જીવનું જોખમ કહેવાય જીવનું જોખમ કહેવાય અહીંથી ત્યાં જાવું કદાચ કોઈ પડી જાય નદીમાં તો જીવનું જોખમ કહેવાય છેલ્લા બે વર્ષથી લોકો આ રીતે આ નદીને ઓળંગે છે આ રીતે આમાં બેસી અને ત્યાં જાય છે તંત્રનું પેટમાં પાણી હલતું નથી મહિલાઓ અહીંથી આ રીતે બેસીને ત્યાં જાય છે મહિલાઓ તંત્રનું પેટમાં પાણી હલતું નથી ભાજપના નેતાઓના પેટમાં પાણી હલતું નથી આનાથી ખરાબ વ્યવસ્થા કોઈ ન હોઈ શકે અને એટલા માટે લાઈવના માધ્યમથી હું આ આજે હું પણ ત્યાં જવાનું છું ભલે જાનનું જોખમ હોય તો ભલે હોય હું જવાનો છું લાઈવના માધ્યમથી જોજો કે હું ગુજરાતમાં વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો ગુજરાત આઝાદ થયો વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો વર્ષો થઈ ગયા આઝાદ થયાના એટલા વર્ષો પછી પણ આવી પરિસ્થિતિ છે અહીંના નાગરિકે આ રીતે નદીઓ પસાર કરવી પડે છે મીડિયાએ પણ નોંધ લેવી પડશે ગુજરાતની જનતાએ પણ નોંધ લેવી પડશે આ છે ઘેરની પીડા અને આ વેદના છે એટલા માટે તો હાલતો હાલતો નીકળો છું પદયાત્રા કરતો તો આની નોંધ લેજો ગુજરાતની જનતા નોંધ લેજો અને આત્મા જગાડજો કે જો આ રીતે ગુજરાતના નાગરિકોએ નદી પસાર કરવી પડતી હોય અને બે બે વર્ષ સુધી રિપેર નો થતો હોય તો આ સરકાર પાસે હવે અપેક્ષા શું રાખવી આશા શું રાખવી તમે જોડાયેલા રહેજો હું ત્યાં જાઉં છું ફરી પાછું આવીશ આપણે હું તમને બ્રિજ પણ બતાવીશ બધા જોડાયેલા રહેજો કઈ રીતે લોકો અહીંયાથી મહિલાઓ કઈ રીતે પસાર કરે છે જોજો આ જોજો કેવી વ્યવસ્થા લોકો સ્થાનિક લોકો કરી છે તંત્ર તો તમને

નદીના મધ દરીએ નદીની મધ્યમાં આ રીતે મહિલાઓ આના ખેડૂતોએ નદી પસાર કરવી પડે છે નદી પસાર આ રીતે કરવી પડે છે શરમ કરો ભાજપ વાળા શરમ કરો અધિકારીઓ ડૂબી મરો જો એટલી પ્રાથમિક સુવિધા તમે ન આપી શકતા હોય ગુજરાતની જનતાને તો શરમ કરો તમારે ડૂબી મરવું જોઈએ

જનતા ખેડૂતો એટલું જોખમ લે છે તમે શું કરો છો આ બે વર્ષથી શું કામ તમે બ્રિજ રિપેર નથી કરતા પુલ શું કામ રિપેર નથી કરતા મારી તંત્રને અપીલ બપીલ હવે જવાદીઓ સાઈડમાં તંત્ર તાત્કાલિક ધોરણે આમાં નહીં કરે અને આમની અંદર પસાર થતા કોઈ ખેડૂતને કાંઈ પણ થયું યાદ રાખજો બધાને છઠ્ઠીના ધાવણી યાદ અપાવી દઈશ બધાને રોડે ચડાવીશ અઘરું પાડી દઈશ યાદ રાખજો આ મારી અંદરની વેદના છે મારો અંદરનો આક્રોશ છે એટલે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આ પુલ જે રિપેર કરવાનો છે કરે હું પુલ પણ બતાવીશ પણ એના કરતાં ગુજરાતની જે ખેડૂતોને ગુજરાતની જનતા છે એને જાગવાની જરૂર છે એ કયા જમાનામાં જીવી રહ્યા છે આપણે કયા વાતોમાં જીવી રહ્યા છે આવી સુવિધાઓની અંદર આપણે ભાજપને મત સુકામ આપી રહ્યા છે ખેડૂતને પસાર થવા માટે આવી સુવિધાઓ એક પુલ ન બને તમારે કરોડોના ભ્રષ્ટાચાર કરવા હોય તમારા તાઇફા કરવા હોય તો તમને ઘણું બધું રૂપિયા મળે છે અહીંયા શું કામ કઈ મળતું નથી પૈસા કેમ ખવાઈ જાય છે ત્યારે તાત્કાલિક ધોરણે આનું કામ કરવામાં આવે મારી નમ્ર અપીલ છે ચાલુ રાખજો હું આપણી પૂલ પર બતાવીશ આ જીવના જોખમે જો હું પાછો આવ્યો શું કામ કારણ કે ખેડૂતો મારા ખેડૂતો કાયમી માટે આવું કરે છે કાયમી જીવનું જોખમ છે મને ડર હતો કે કઈ થશે તો પણ ખેડૂત કાયમી માટે કરે છે

પુલ તૂટ્યા પછી બે વર્ષમાં અનેક રજૂઆતો કરી આ પુલને સમારકામ કરવા માટે કોઈ તંત્રનો અધિકારી આ પુલને રિપેર કરવા ન આવ્યો કોઈ ભાજપનો નેતા પુલને જોવા ન આવ્યો રાઘવજી આવવાના હતા જતારિયા આ પુલ રિપેર ખાલી એટલો જ પુલ રિપેર કરવાનો પુલ રિપેર કરવા માટે ભાજપ પાસે પૈસા નથી અને એના કારણે હું જે ટાયરમાં બેસીને ગયો અને ટાયરમાં બેસીને આવ્યો એ રીતે ખેડૂતોએ આ ખેડૂતની મહિલાઓએ એમાં બેસીને સામે કાંઠે જાવવું પડે છે એમાં બેસીને પાછું અહીંયા આવવું પડે છે એ ટાયર તૂટ્યું એનો વાયર તૂટો કે એમાં બાંધેલો કોઈ પણ નાળો છે એ ટીટો તો સીધા એ નદીમાં ખાપતી જાય અને નદીમાં કાપકે તો જીવનું જોખમ છે બધાને તરતાનું આવડતું તરતા આવડતું હોય તો પાણીનો પ્રવાહ હોય તમને રહેવા ન દે તો આ પરિસ્થિતિમાં મારા ખેડના ખેડૂતો મારા ઘેડના લોકો જીવી રહ્યા છે આ ભાઈ અત્યારે આવી રહ્યા છે જુઓ અત્યારે એક પસાર પસાર કરી રહ્યા છે જીવના જોખમે જીવના જોખમે પસાર કરી રહ્યા છે મીડિયાને વિનંતી છે કે આની નોંધ લે આમાં એમનો પગ લપશે અથવા કઈ પણ થાય હા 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 પગ લપશે અથવા કઈ પણ થાય તો એ માણસ નું જીવનું જોખમ છે છતાં ક્રોસ કરી રહ્યા છે તો બે વર્ષથી હું કામ આ તમે પુલ નથી બનાવ કારણ શું બે વર્ષથી આ પુલ ન બનાવવાનું કારણ શું મને જવાબ આપો અધિકારીઓ અને ભાજપના નેતાઓ જવાબ આપો અને એના માટે હું એટલા જ કહું છું કે આ નથી બન્યો એટલા માટે જીવના જોખમે લોકોએ પસાર થવું પડે છે એક વૃદ્ધ વ્યક્તિનું મૃત્યુ થયું છે હવે પછી હું અહીંયા વિઝિટ કરીને જાઉં છું હવે પછી આ ઘટનામાં અહીંયા જો આ પુલ ન બન્યો અહીંયા પુલ તાત્કાલિક ધોરણે ન બન્યો અને અહીંયાના ખેડૂતોને કાંઈ પણ થયું કે ટાયરમાં બેસીને જાય એમાં કાંઈ થયું અથવા આમાં કાંઈ થયું તો યાદ રાખજો તમને અઘરું પડશે તમારી પાસેથી જવાબ લેવા હું ઓફિસે આવીશ અને તમને કોર્ટમાં ઢસડીને લઈ જશે યાદ રાખજો કારણ કે આ પ્રૂફ છે આ લાઈવ છે આ લાઈવ છે લાઈવ તમને મૂકશે નહીં તમને હું કોર્ટના દરવાજે ઢસડીને લઈ જઈશ અને તમારી નોકરીને હું તમારી નોકરી સસ્પેન્ડ થઈ જશો યાદ રાખજો એટલે આનું તાત્કાલિક ધોરણે કામ થાય એવી તમામને ચેતવણી આપું છું અને નહીં કરો તો પ્રવીણ રામ તમારી ઓફિસે આવજો તૈયારી રાખજો મોરે મોરો મારવાની પ્રવીણ રામ પ્રદેશ ભંડલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી